રૂમ પાસે ગઈ ત્યારે મેં દરવાજો ખોલ્યો ત્યારે મારા સસરા પલંગ પર સૂતા હતા અને તેમની ઊંઘ આવતી હતી, પણ તેઓ કોઈની રાહ જોતા હોય તેમ લાગતું હતું અને તેઓ બધું કરવા તૈયાર હતા. સસરા એક મજબૂત હેડ યુવાન હતા. તે ઘોડા દોડાવવામાં ખૂબ જ કુશળ હતા. મારા સસરાએ સમય બગાડ્યા વિના જ ઘોડો દોડાવવાનું શરૂ કર્યું અને હું પણ તેમાં સંપૂર્ણપણે ડૂબી ગઈ. મારા સસરાનો ઘોડો લગભગ બે કલાક દોડતો રહ્યો અને તે પણ બહુ સ્પીડથી, અને મારું ખેતર લીલું છમકર થઈ ગયું હતું. લગભગ બે કલાક પછી મારા સસરાનો ઘોડો ફરીવાર ઊભો થયો અને ફરી મને પાછળ ફેરવીને. મિત્રો, હું એક પરિણીત સ્ત્રી છું અને મારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા છે. મારા પતિ વિદેશ કમાવા ગયા હતા. ત્યારબાદ મારા સસરા સાથે રહેવું પડ્યું, જે મારા માટે પિતા જેવા હતા. હું આ બધું કરવા માંગતી નહોતી, પણ હું કશું જ કરી શકી નહીં. મિત્રો, હું સંજોગો સામે લાચાર હતી અને હવે મારા લગ્ન મારા સસરા સાથે થઈ ગયા હતા. મિત્રો, મારું નામ કવિતા છે. મારા લગ્ન પાંચ વર્ષ પહેલાં નીતિન સાથે થયા હતા અને નીતિન કામ માટે વિદેશ ગયો હતો. આ પછી મારે મારા સાસરિયાના અને માતા પિતાના ઘરે રહીને સમય પસાર કરવો પડ્યો. મારા લગ્ન માટે મારે કેટલી ઈચ્છાઓ હતી જે હજુ સુધી પૂરી થઈ નહોતી. મને ખબર છે કે મારા પતિનું મારાથી દૂર રહેવું કેટલું દુઃખદાયક છે. હું ફક્ત જાણું છું કે હું આ કેવી રીતે સહન કરી શકું છું. તેથી જ હું મારા સસરાના સંપર્કમાં આવી છું. મિત્રો, ચાલો હું તમને કહું કે શું થયું. મારા સસરા સસરા સુડતાલીસ વર્ષના છે. એક દિવસ રાત્રે લગભગ એક વાગ્યે હું મારા રૂમમાં સૂવા જઈ રહી હતી ત્યારે અચાનક મારી નજર મારા સસરાના રૂમમાં ગઈ. મારા સસરા મારી સાસુની ગોળ ગુફાની પ્રશંસા કરી રહ્યા હતા અને તેઓ ખૂબ જ ઝડપથી ક્રિકેટ પણ રમી રહ્યા હતા. હું ઘણા સમયથી તેને જોઈ રહી હતી અને તેમને જોયા પછી મને પણ બેચેની થવા લાગી અને મને પણ તે બધું કરવાનું મન થયું. મેં લગભગ એક કલાક સુધી તે બધું ગુપ્ત રીતે જોયું, કેવી રીતે મારા સસરાએ તેમના કાળા સાપને મારી સાસુના ગોળ ગુફામાં પ્રવેશ કર્યો અને તેમને ખુશ કર્યા. હવે હું પણ મારા સસરાના પ્રેમમાં પડવા લાગી. જે રીતે મારા સસરાનો ઘોડો શ્વાસ લેતા ઝડપથી દોડી દોડતો હતો તેવી જ રીતે હું પણ ઘોડાને દોડાવવા માંગતી હતી. તેથી જ મેં પણ મારા સસરાની સેવા કરવાનું શરૂ કર્યું. હું સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવી રહી હતી ત્યારે મારા સસરા મારી સામે આવ્યા અને ડરના કારણે મારી સાડીનો પલ્લુ મારા હાથમાંથી સરકી ગયો અને મારું આખું શરીર દેખાઈ ગયું. હવે હું મારા સસરાના રૂમમાં જતી અને તેમના પગની માલિશ કરવાના બહાને જતી હતી અને તેમને ઉપર લઈ જતી. મને ખબર હતી કે ધીમે ધીમે મારા સસરાની ઈચ્છાઓ પણ જણાવી રહી હતી અને મારા સસરાએ મારા ઈરાદાઓને ખૂબ જ સારી રીતે સ્વીકારી લીધા. હું મારી સાડીનો પલ્લુ નીચે ઉતારવા જ જેવી વસ્તુઓ અને હરકતો કરવા લાગી અને તેના પગ દબાવતી વખતે હું મારા પગને તેના પગ પર રાખવા લાગી અને જેમ જેમ મારો પલ્લુ નીચે પડી જતો અને મારા સસરા બધું જ જોઈ શકતા હતા અને તેનો આનંદ માણતા હતા. થોડા દિવસો પછી મારી સાસુને કોઈ કામ માટે એક સંબંધીના ઘરે જવાનું થયું હતું.
હવે ઘરમાં ફક્ત હું અને મારા સસરા જ એકલા રહી ગયા હતા. બપોરે તેમના ભોજન કર્યા પછી અમે બંને પોતપોતાના રૂમમાં સૂઈ ગયા, પણ મારી ઈચ્છાઓ હજુ પણ જાગી રહી હતી. મારા સસરાનો ઝડપી દોડતો ઘોડો મને સતત આનંદ આપી રહ્યો હતો. રાત્રે જમ્યા પછી મારા સસરાએ રાત શુભરાત્રિ કહ્યું અને સૂવા માટે તેમના રૂમમાં ગયા. મેં ઘરકામ કર્યું અને સૂવાની તૈયારી કરી. અચાનક મને યાદ આવ્યું કે સસરાને દવા લીધી નથી. ત્યારબાદ મેં સસરાને દવા લીધી અને તેમના રૂમમાં લઈ ગઈ આપવા ગઈ. ત્યારે મેં દરવાજો ખોલ્યો ત્યારે મારા સસરા પલંગ પર સૂતા હતા અને તેમને ઊંઘ આવતી હતી, પણ તેઓ કોઈની રાહ જોતા હોય તેમાં બધું કરવા તૈયાર હતા. મેં તેને ધીમેથી પૂછ્યું કે તમે દવા લીધી નથી? લો આ. આટલું કહીને સસરા ઊભા થયા અને હું પણ તેની બાજુમાં બેઠી અને તેના પગની માલિશ કરવા લાગી. તેણે દવા લીધી પછી તે પલંગના ઓશિંકાનો ઉપયોગ કરીને અડધી પલંગ પર સૂઈ ગયો. હું પલંગ પર બેઠી હતી અને તેના પગ દબાવી રહી હતી. આજે મારા પર્વતો વધારે બહાર નીકળી રહ્યા હતા. મેં સસરાના પગ દબાવ્યા અને તેઓ પણ ધીમે ધીમે આ વાતનો આનંદ માણવા લાગ્યો. તેણે કહ્યું કે તું ખૂબ જ થાકી હશે, જા જઈને આરામ કર. મારા સસરાએ આ કહ્યું કે તરત જ મારા શરીરમાંથી ગરમી નીકળવા લાગી. તેની વાત સાંભળીને હું જવા લાગી કે તરત જ મારા સસરાએ મને પાછળથી બોલાવી અને કહ્યું કે શું તારે આટલું જ કહેવાનું હતું? મેં ઘણું બધું કહ્યું અને તેના શબ્દો સાંભળીને મને પણ લાગ્યું કે મારો શ્વાસ ઊંડો થઈ ગયો છે. મેં તેમને કહ્યું, સસરા, મારે શું કરવું? મારે શું કરવું જોઈએ? હું તમને કહી શકતી નથી. ગમે તે હોય, હું ઉપરના રૂમમાં સૂઈ શકતી નથી. તેથી હું થોડા સમય માટે તમારા પગની માલિશ કરીશ. હું તમારા પગ ધીમે ધીમે માલિશ કરીશ. હું માલિશ કરી રહી હતી અને તે પણ ધીમે ધીમે તેનો આનંદ માણી રહ્યો હતો. મને પહેલેથી જ ખબર હતી કે મારા સસરાના ઈરાદો શું છે. મેં તેને ભેટીને રડવા લાગી અને આ કરતી વખતે મારા પર્વતો એટલા બધા મોટા થઈ ગયા હતા કે તે બહાર આવવા માટે તૈયાર થઈ ગયા હતા. મારું કામ થઈ ગયું. મારા સસરા એક મજબૂત હેડકેટ યુવાન હતા. તે ખૂબ જ તાકાતવાન હતા અને તે ઘોડો દોડાવવામાં ખૂબ જ કુશળ હતા. મારા સસરાએ સમય બગાડ્યા વિના જ ઘોડો દોડાવવાનું શરૂ કર્યું અને હું પણ તેમાં સંપૂર્ણપણે ડૂબી ગઈ હતી. મારા સસરાનો ઘોડો લગભગ બે કલાક સુધી સતત દોડતો રહ્યો અને મારું ખેતર લીલુંછમ થઈ રહ્યું હતું. લગભગ બે કલાક પછી મારા સસરાનો ઘોડો ઊભો રહી ગયો અને મારું શરીર સંપૂર્ણપણે થાકી ગયું હતું અને હું મારા સસરા તરફ જોઈ રહી હતી અને ત્યાં જ સૂઈ ગઈ. સવારે લગભગ પાંચ વાગે મારી આંખ ખુલી ત્યારે મારા સસરા ફરીથી તૈયાર હતા. તેથી મેં જાતે જ સવારી કરવાનું શરૂ કર્યું અને મારા સસરા પણ મને સંપૂર્ણપણે ટેકો આપી રહ્યા હતા. લગભગ એક કલાક પછી સવારી કરી અને પછી અમે બંને સૂઈ ગયા.
સવારે નવ વાગ્યે જાગ્યા અને થોડા સમય પછી મારા સાસુ પણ ઘરે આવી ગયા હતા. હવે સાસુ ક્યાંક જતાની સાથે જ હું અને મારા સારા સસરા સારી રીતે સવારી કરતા હતા. થોડા સમય પછી મને સમજાયું કે હું સંપૂર્ણપણે સ્ત્રી બનવા માટે તૈયાર છું. જે મારા પતિ કરી શક્યા નહોતા તે મારા સસરાએ કરી બતાવ્યું. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને સાસુ અને વહુનો વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાર્તાનો આગળનો ભાગ આનાથી પણ વધારે રોમાન્ટિક છે, તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.